અહીંયાથી કહેવામાં આવેલા શબ્દો એક કાનમાં નાખી બીજા કાનમાંથી કાઢીશું તો નહીં, પરંતુ એને જીવનમાં ઉતારીશું તો આ પરિવર્તન તમારું આજે નિશ્ચિત છે.
ભૂરી કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
પણ મહારાજ સ્વામીએ તમને આ શક્તિ આપી છે, પણ આપણે આટલે અટકાવી દઈએ છીએ. આજે આપણે અહીંયાથી અહીંયા લઈ જઈ આ પરિવર્તનનું પંચામૃતનું પાન કરવાનું છે.